નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં બનાસકાંઠાના ખેડૂતોની વ્યથા અને કથાની વાત કરવી છે. સૌરાષ્ટ્રના ખેડૂતોની ખૂબ વાત થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી જે સત્તા પક્ષ છે એના એમએલએ, એના નેતાઓ, એના મિનિસ્ટરો એ પણ બોલે છે, પરંતુ બનાસકાંઠામાં તારાજી જે સર્જાઈ છે, ખેડૂતોને જે નુકસાન થયું છે એ અપરંપાર છે, એમની પરિસ્થિતિ ભૂંડી છે અને છતાં રાજનેતાઓ એ બહુ જાજુ ઉકાળી શકે એવી સ્થિતિમાં નથી. એની વાત આપણે આજે દિલુભાઈ ચૌધરીની પાસેથી સમજવી છે. દિલુભાઈ અમારી જેમ આખા બોલા છે, સાચા બોલા છે અને આપણે સત્યમ એવં તથ્યમમાં સાચી વાત, ટકોરાબંધ વાત થાય અને લોકોનો અવાજ બની શકીએ. લોકો જો એમ માને કે એમણે પોતાની વાત કરવી છે તો એ વાત આપણે છે ને વધુ વ્યાપક ભૂમિકા ઉપર મૂકી શકીએ એવી અપેક્ષા તો આપણે જરૂર રાખીએ છીએ. આમ તો બનાસકાંઠાને રાજકીય દ્રષ્ટિએ શું નથી મળ્યું? અત્યારે ભારતીય જનતા પાર્ટી જે સત્તા પક્ષ છે એના જે પ્રદેશ પ્રમુખ છે જગદીશ પંચાલ કે વિશ્વકર્મા, એ બનાસકાંઠાના વડગામના જ છે. વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી, જેમની પાસે પાછો બનાસ ડેરીનો પણ વહીવટ છે, એના ફરીને ચેરમેન થયા છે, એટલે એ પણ વગદાર માણસ છે. બાકીના જે છે એમનો કોઈનો અવાજ સંભળાતો નથી. કેન્દ્રમાં ગૃહ રાજ્યમંત્રી રહેલા હરિભાઈ ચૌધરી એ તો ક્યાં ખોવાઈ ગયા એ સમજાતું નથી. પેલા બહુ હાકલા દેકારા કરતા હતા, જ્યારે ચૂંટણી આવી ત્યારે એ માવજીભાઈ પટેલ, એમનું શું થયું એ પણ આપણને ખબર નથી. હવે બનાસકાંઠામાં જે વિધાનસભ્યો છે એમાં સંસદ સભ્ય જો કે કોંગ્રેસના છે બેન, પણ વિધાનસભ્યો તો હજુ ભારતીય જનતા પાર્ટીના છે અને એમની વગ ગાંધીનગરમાં ચાલી શકે. હમણાં તો પાછા બબે મિનિસ્ટરો પણ આપ્યા છે. પહેલી વખત ચૂંટાયેલા જે વાવના ધારાસભ્ય છે એમને તો મંત્રીપદ પણ મળી ગયું. એટલે આ બધી પરિસ્થિતિમાં બનાસકાંઠાને પાછું હમણાં બનાસકાંઠાએ તો હરખ પણ કર્યો કે નાયબ મુખ્યમંત્રી પદ પણ બનાસકાંઠાને મળી ગયું. સુરતવાસી હર્ષ સંઘવી એ આમ તો મૂળ ડીસાના છે, એટલે બનાસકાંઠાએ હરખ કર્યો, પણ બનાસકાંઠા હરખ કરે છે પણ બનાસકાંઠાના ખેડૂતોની પરિસ્થિતિ અને પેલી કેનાલો જેને વારંવાર ઉંદર છે ને તોડી નાખે છે. મને લાગે છે કયા ઉંદર તોડી નાખે છે એ દિલુભાઈની પાસેથી આપણે જાણવું છે, કારણ કે દિલુભાઈ એ બનાસકાંઠાનો ખરો અવાજ છે એ અમે સમજીએ છીએ. એમની પોતાની પણ ચેનલ છે, એટલે અમે એમની ચેનલ જોવાનું પણ પસંદ કરીએ છીએ અને આપણા દર્શકોને પણ વિનંતી કરીએ કે દિલુભાઈને બનાસકાંઠાને જો સમજવાની જરૂર હોય તો તમારે દિલુ દિલુભાઈને એમની ચેનલ ઉપર સાંભળવા પડે, કારણ કે બનાસકાંઠાના તમામ સમાચારો એનું વિશ્લેષણ તથ્યાત્મક રીતે એ કરતા રહ્યા છે. દિલુભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને બનાસકાંઠાના ખેડૂતોની શું અવસ્થા છે, શું વ્યથા છે, શું કથા છે, એની આપ આજે માંડીને વાત કરો જરા મન મોકળાશથી. દિલુભાઈ.
જી નમસ્કાર સાહેબ. પહેલો તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપણે બનાસકાંઠા જિલ્લાનો અલગ જ વિડીયો લઈ, અલગ જ મુદ્દો લઈ અને ખેડૂતોની વ્યથા લોકો સુધી, સરકાર સુધી પહોંચી શકે એવો આપે પ્રયત્ન કર્યો, એ બદલ આપનો આભાર વ્યક્ત કરું. સાહેબ, જો ચર્ચા હંમેશા સૌરાષ્ટ્રના ખેડૂતોની વધારે થતી હોય છે, એનું કારણ છે કે સૌરાષ્ટ્રના ખેડૂતો મજબૂતાઈથી લડતા હોય. કોઈ પણ આંદોલન કરવાનું હોય તો સૌરાષ્ટ્રના ખેડૂતો કરી શકે છે, લડી શકે છે, એટલે ત્યાંની ચર્ચા વધારે થતી હોય છે. આપે જોયું કે માવઠાની અંદર નુકસાન ઉત્તર ગુજરાતમાં પણ થયું, સૌરાષ્ટ્રથી પણ થયું, પરંતુ મિનિસ્ટરો અને મંત્રીઓ બધી મુલાકાત ક્યાં લીધી? સૌરાષ્ટ્રમાં લીધી. કોઈ પણ મંત્રીએ બનાસકાંઠાની મુલાકાત લીધી નથી. એ રીતે પૂરની અંદર નુકસાન પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર બનાસકાંઠામાં ગયું હતું. તેમ છતાં પણ ત્રણેક દિવસ સુધી નેતાઓ આવ્યા નતા, પછી આવ્યા હતા અને પછી કોઈ ઘાસચારો આપીને કોઈ આવું વળતર આપીશું ને એવો વાયદો કરીને બધા જતા રહ્યા. આમાં આમ ખેડૂતોનું શોષણ કેમ થઈ રહ્યું છે? કારણ કે જો આજે પણ બનાસકાંઠા એ સરહદી વિસ્તાર કહેવાય છે, એટલે કે સરહદી વિસ્તાર એટલે કે પાકિસ્તાનની બોર્ડર જેને અડતી હોય, જેને રાજસ્થાનની બોર્ડર અડતી હોય, બનાસ નદી, બનાસ કાંઠો એટલે બનાસ અને કાંઠો એટલે કે જેને સરહદી વિસ્તાર હોય, કાંઠો હોય, તો એ જગ્યાએ જે કાંઠાના વિસ્તારની અંદર જે પૂર આવ્યું હતું, જે પૂરથી પીડિત હતા જે વિસ્તારો હતા, ધારો કે વાવ હોય, થરાદ હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો ભાભર, રાધનપુર, સાતલપુર, હળંગ જે પટ્ટાની અંદર જે નુકસાન થયું હતું, એ નુકસાનની અંદર સાહેબ આજે પણ એવી પરિસ્થિતિ છે કે ઘણા બધા લોકોએ હજી સુધી હજી સુધી પોતાના ઘરની અંદર પાણી ભરાયેલા છે અને હજી સુધી પાણી ભરાયેલા એટલે હજી સુધી કેળો સુધી એક ફૂટ બે ફૂટ એટલા એટલા પાણી ઘણા બધા ગામડાઓની અંદર પડાયેલા છે. આમાં પરિસ્થિતિ કેવી થઈ? પરિસ્થિતિ એવી થઈ કે લાંબા સમય સુધી પાણી ભરાયેલા રહ્યા તો ગામની અંદર રોગચાળો ફાટી ગયો. કોઈને પગ પગ હતા તો પગે સાલા પડી ગયા, કોઈને અનાજ ઘરે સંગ્રેલું હતું તો અનાજ બગડી ગયું. ત્યારબાદ કોઈએ ઘરે જીરાનો સ્ટોક કરીને રાખ્યો હતો. બનાસકાંઠામાં સારામાં સારું સરહદી વિસ્તારની અંદર જીરું થાય જેની સોનાની કિંમત હોય એવું કહેવાય કે પાકોની અંદર સોનું કોઈને ગણી શકાય તો એ જીરાને ગણી શકાય. એ સોનાનો સ્ટોક કરીને ઘરે રાખ્યો તો ખેડૂતોએ કોઈ પ્રસંગ માટે, કોઈ વ્યવસ્થા માટે, તો એ એ જીરું પણ તણાઈ ગયું. તો સરહદી વિસ્તારની અંદર જે નુકસાન થયું હતું એની અંદર તો સરકારે કઈ હાલવામાં કાઠું કાઢ્યું નહીં, કઈ એટલું બધું આપી શક્યા નહીં. વાતચીતો કરી, હેક્ટર દીઠ એકર દીઠ વીસ હજાર રૂપિયા આપ્યા. હવે હેક્ટર હેક્ટર દીઠ એટલે પાંચ વીઘા દીઠ વીસ હજાર, અને એ બે જ બે જ હેક્ટર દીઠ આપવાના એટલે ચાલીસ હજાર રૂપિયા આપવાના. ચાલીસ હજાર રૂપિયાનો તો ખાલી ત્યાં મતલબ જે પાકના જે વાવેતર કરે ને, જેને મોટી મોટી જે ખેડૂતો છે જેમને બસો બસો દોઢસો દોઢસો બોરી જ કરે જીરા પડ્યા, એ ખાલી વાવેતર કરે ને દોઢસો બસો વીઘાની અંદર તો દસ દસ લાખ રૂપિયા, પંદર પંદર લાખ રૂપિયા તો ખાલી વાવેતરનો ખર્ચો થાય સાહેબ. ચાલીસ હજાર રૂપિયામાં તો એમનું વાવેતરનો પચીસમો ભાગે ન નીકળે. ચલો આ તો આ તો વાત છોડો. ત્યારબાદ માવઠું આવ્યું. માવઠું આવ્યું એટલે જે ખેડૂતોનો પાક ખેતરની અંદર લીધેલો હતો એ ખેડૂતોનો પાક ખેતરની અંદર મૂકેલો હતો તો એ એ બગડી ગયો. ત્યારબાદ જે ખેડૂતનો પાક ખેતરની અંદર હતો એ ખેતરની અંદર જ રહી ગયો અને પાછો ઉગી ગયો. અને જે ખેડૂતે નવું વાવેતર કરેલું હતું એ ખેડૂતોનો પાક, કારણ કે નાનો હતો, બે દિવસ પાંચ દિવસ દસ દિવસનો થયો એટલે ઉપર માવઠું થયું એટલે એ પાક બળી ગયો. ત્યારબાદ વાતચીત કરવાની આવે કે ખેડૂતોને ભાઈ વળતર આપવામાં આવે કે ખેડૂતોના, તો સરકારને પેટમાં દુખે. ઉદ્યોગપતિઓનું આટલા બધા કરોડો રૂપિયાનું દેવું માફ કરવામાં આવે છે તો સરકાર તો સરકાર ખાલી ખેડૂતોને આપી દે તો ખેડૂતોનો કોઈ સરકાર આપીને કોઈ સાહેબ ઉપકાર થોડી કરે છે ખેડૂતો ઉપર. તમે વિચાર કરો કે રાજાશાહી હતી, રાજા રાજા મહારાજાઓ હતા ને એ વખતે પણ એવું થતું ને કે ભાઈ ખેડૂતોનું નુકસાન થયું છે તો ખેડૂતોનું કર માફ કરતા, ખેડૂતોને અનાજ આપતા. હવે રાજાઓ આપતા તો અત્યારે તો પ્રજાના પૈસે પ્રજાને લૂંટીને તો એવો સત્તાઓ ચલાવે છે. પરંતુ ના, ખેડૂતને આપે તો ખેડૂતને આપે એમાં કઈ આવક નથી, ખેડૂતને સહાય કરે તો એમાં શું આવક મળવાની? આવક ક્યાં મળવાની? તો આવક એક જ જગ્યાએ મળવાની કે રોડ બનાવશે, નવા ટેન્ડરો બહાર પાડશે, એને રિપેરિંગનું કામકાજ બહાર છે. અને એ પણ કોણ રિપેરિંગનું કામકાજ? એમના કાકા બાપા ભત્રીજા મિનિસ્ટરના લાગવગ સગા વાલા બધા જ મળીને એમાં ભ્રષ્ટાચાર કરવાનો અને પછી આખા દુનિયાને પોપટ બનાવવાની, અમે વિકાસ કર્યો, અમે વિકાસ કર્યો. પછી પાછું એ જ એ પાછું તૂટી જાય, એક ચોમાસું આવે એટલે એ રોડ ને એ બધું તૂટી જાય. પછી એના જ અંદર ફરીવાર એનું રિપેરિંગનું ટેન્ડર બાની વળી જ એમના સગા વાલા કાકા બાપા માસાના જે હોય એમને બધાને એના ટેન્ડર આપી અને ફરી પાછું એમને ભ્રષ્ટાચાર કરવા. એટલે સરકારમાંથી બજેટો પાડવાના, બજેટો એમના ઘરે ટેન્ડરો લેવાના, એ જ ટેન્ડરો એમને કરવાના, એમાં ભ્રષ્ટાચાર કરવાનો, ફરી એનું રિપેરિંગનું કામ કરવાનું, પાછું એમાં ભ્રષ્ટાચાર કરવાનો. એટલે આવી નીતિ ચાલુ થઈ ગઈ છે. એટલે સાહેબ આમ ખેડૂતનું કોઈ પણ અહીંયા સાંભળવા માટે તૈયાર નથી. એટલે બનાસકાંઠાના ખેડૂતોને હજી સુધી કોઈ વળતર પણ મતલબ અપાયું નથી ને હજી સુધી કેટલું આપવાનું છે એની પણ જાહેરાત કરવામાં આવી નથી. એટલે ખૂબ પરિસ્થિતિ ખરાબ છે.
મને લાગે છે કે તમારે ત્યાં કેનાલો પણ બહુ તૂટતી રહી છે, એનું શું કારણ છે દિલુભાઈ? કેનાલોના તળિયા નથી બનાવ્યા કે કઈ બીજી સમસ્યા છે?
જો સાહેબ, સમસ્યા શું છે, કેનાલો જયારે આ વિસ્તારની અંદર નીકાળવામાં આવી ને ત્યારે મતલબ કે વિસ્તારની અંદર પાણી પહોંચી શકે અને લોકોને પાણી મળી શકે, એટલે કે વિસ્તારની અંદરથી નીકળે છે એટલે લોકો એના પાણી માટેનો ઉપયોગ કરતા હતા, બરોબર. તો એ બરોબર નાના નાના પોટિયાને બધું કાઢવામાં આવ્યું હતું. હવે બધી જગ્યાએ તો આપણે માનીએ કે નીચે તળિયા બાંધવા શક્ય નથી, કારણ કે ઘણી બધી જગ્યાએ, પરંતુ જે મુખ્ય કેનાલ છે, ધારો કે મુખ્ય જે કેનાલ નીકળે છે એની જ નીચે એનું તળ ના હોય, અથવા તો જે એનું તળ બનાવ્યું હોય એ તળ એવું હોય કે એની અંદર ગાબડું પડી જાય, તો એ કેનાલોના પાણી સીધા જમીનની અંદર ઉતરવા લાગ્યા. હવે આ જમીનની અંદર જે તળ ઉતરવા માંડ્યા એના લીધે એવું થવા માંડ્યું કે વાવ, સુઈગામ, રાધનપુર, સાધનપુર વિસ્તારના લોકોના પાણીના તળ ઉપર આવી ગયા. જે કેનાલ વિસ્તારના લોકોના તળ પાણીના ઉપર આવી ગયા, એટલે કે તમે એક ફૂટ કે દોઢ ફૂટ ખાડો ખોદો તો તમને પાણી મળી રહે. હવે વરસાદનું પાણી ઉપરથી પડે, નીચેનું પાણી ઉપર આવી ગયું, પાણીને જવા માટે કોઈ જગ્યા ના રહે, એટલા માટે કરીને એ બાજુના વિસ્તારના લોકોનો ખાર ખાર બાજી ગયો. અને ખારની ના લીધે એવી પરિસ્થિતિ થઈ કે લોકો અત્યારે ઘણી બધી જમીનો એમને જો ચોમાસુનું વાવેતર તો એ લોકોનું ફેલ ગયું. અત્યારે શિયાળુમાં પણ હજી પાણી પડ્યા છે સાહેબ, અને હજી બે બે મહિના સુધી પાણી રહેશે, તો હજી બે મહિના સુધી પાણી રહે, શિયાળુ વાવેતર ફેલ ગયું, તો હવે ચોમાસું વાવી ના શકે, શિયાળુ વાવેતર ફેલ જાય ને ઉનાળુમાં તો સરકારનું કોઈ ઠેકાણું હોતું નથી કે પાણી આપે ખરી ના આપે. હવે બે બે સિઝનો લઈ ના શકે. તો હવે પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે આવી પરિસ્થિતિ રહીને તો એ બાજુના જે વિસ્તારના લોકો છે ને એમને સ્થળાંતર કરીને ત્યાંથી એમના વિસ્તાર અને જમીનો વેચી, ઘર વેચી અને એમને પોતાના ઘર બહાર છોડી અને ક્યાંક બજારની અંદર કમાવા જવું પડશે, અથવા તો કોકને ત્યાં મજૂરી કરવા જવું પડશે, અથવા તો નાની મોટી સિટીઓની અંદર બીજા ધંધા કરવા પડશે. બાકી ખેતીવાળો ધંધો હવે પાંચ વર્ષ પછી વાવ સુઈગામના વિસ્તારના લોકો નહીં કરી શકે. થરાદના જે સરહદી વિસ્તારના લોકો છે, જેમને જે ખારથી પીડિત છે, જેમના કેનાલની પટ્ટાવાળા જે લોકો છે એ લોકો નહીં કરી શકે, એવી પરિસ્થિતિ સો સો ટકા થઈ જવાની. પછી કેવું થયું, જે કેનાલ તો વચ્ચે નીકળી તો વરસાદનું પાણીનું વહેણ તો પાણીના રીતે જ હતું. જો નદીઓ, આકાશ એ બધું નદીઓ પોતાની રીતે જ વહેતી હોય, એ કુદરતે બનાવેલી એક સિસ્ટમ છે. હવે વચ્ચે વચ્ચે કેનાલો કરી દીધી તો પછી કેનાલમાંથી આમ પાણી સામે વરસાદનું પાણી નીકળે એની વ્યવસ્થા નથી કરી. ત્યારબાદ હાઈવે બનાવી દીધા, નેશનલ હાઈવે, તો એમાંથી પણ એવી વ્યવસ્થા નથી કરી કે સામેથી પાણી નીકળે. તો હવે બધું જ પાણી સામે ટકરાઈ અને પાછું ખેડૂતોના ખેતરમાં આવી જાય. પછી પાણી ભરાયેલું હોય અને પછી હલ્લો થાય ને ખેડૂતો આંદોલન ઉપર ઉતરે ને એવું બધું કરે, એટલે ક્યાંક ને ક્યાંક કેનાલોમાં ગાબડા પાડે, કેનાલોમાં ગાબડા પાડીને પાણીનો નિકાલ કરે, એટલે બિચારા ખેડૂતોને જે પાણી ભરેલું એટલે આખે આખું ખેતર ધોવાઈ જાય. એટલે ખૂબ પરિસ્થિતિ હવે હવે મારે તો કોને કહીએ, જીવાડે તો કોને કહીએ, એવી પરિસ્થિતિ છે. મતલબ કોઈ અર્થ નથી. રજૂઆત કરવી તો કોના આગળ કરવી, કેવું તો કોને આગળ કેવું, દર્દ કેવું તો કોના, એક સાંભળવા વાળો એક ભગવાન છે. ભગવાન સિવાય સરકાર જો ખેડૂતોનું કોઈ સાંભળે એવી કોઈ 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 વાત બનાસકાંઠાની અંદર રહી નથી.
દિલુભાઈ, તમે બહુ જ દર્દનાક વાત કરી. આપણે છે ને પેલો કલાપીની કવિતા છે, દયાહીન થયો નૃપ. રાજા જ્યારે દયાહીન થાય, પણ તમે તો એવા રાજાઓની વાત કરી કે જે કર માફ કરતા હતા, ધારો કે સીઝન ફેલ થાય તો. પણ અત્યારે તો ઇવન મહેસાણામાં મેં ખેરાળુમાં મારા એક વિડીયોની અંદર મને બનાસકાંઠાના કોંગ્રેસના પ્રભારી છે અને અમારી નાગરિક બેંકના ચેરમેન પણ છે એવા મુકેશ દેસાઈ, એમને પણ જોડ્યા હતા અને એમણે ઉત્તર ગુજરાતની વાત કરી હતી, કારણ કે બધા છે ને સૌરાષ્ટ્રની વાત કરે છે, દક્ષિણ ગુજરાતની વાત કરે છે, કારણ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બોલકા છે. ત્યાંના નેતાઓ, મેં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલા અને ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ એમને પણ મેં જોડ્યા હતા. એટલે એ લોકો તો બોલે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જો અમરેલીના હોય તો એ બોલી શકે છે, પણ આપણા ઉત્તર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બોલતા હોય એવું મને તો લાગતું નથી. ધારાસભ્ય શું, સાંસદો નથી બોલતા જે છે. એટલે મને મને તો એમ લાગે છે કે એ માત્ર વોટ લેવા આવશે ત્યારે છે ને આ બધી સમસ્યાઓ તો ભૂલાઈ ગઈ હશે, અથવા તો એ વખતે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ સ્મશાન અને કબ્રસ્તાનની વાતો કરશે ત્યારે છે ને મને લાગે છે ગુજરાતી પ્રજા એને ઇમોશનલી બ્લેકમેલ કરીને સત્તાની અંદર જે રીતે છે ને લાવવાની કોશિશ કરવામાં આ લોકો સત્તામાં આવી રહ્યા છે. મને લાગે છે કે જનતાના પ્રશ્નો જે છે એ પ્રશ્નો ઉકેલવા એ એમને ખૂબ જરૂરી છે. અને આપ જેવા અવાજ આ ઉઠાવે છે, જે પ્રજાનો અવાજ છે, મને લાગે છે કે તમારે ત્યાંના, મેં તમને એક બીજો પણ પ્રશ્ન કર્યો કે બહુ આકલા દેકારા કરતા હતા ચૂંટણી વખતે, એ માવજીભાઈ પટેલ ક્યાં છે આજકાલ? એ કઈ આમાં બોલે છે કે નહીં, નેતાગીરી કરે છે કે નહીં? ધારો કે શંકર ચૌધરી તો વિધાનસભાના અધ્યક્ષ છે અને ચેરમેન છે બનાસ ડેરીના, એટલે કદાચ એ છે ને એમની કઈક બીજી ગણતરીઓ હશે, પણ માવજીભાઈ તો આમ બોલતા હતા બરાબરના, તો હવે કેમ ચૂપ થઈ ગયા છે?
એ અત્યારે મતલબ નિષ્ક્રિય જેવું જ છે. મતલબ કે એ એ એ લડ્યા એના પછી એમનું મતલબ કોઈ કોઈ મતલબ દેખાયા નહીં કઈ જગ્યાએ, પછી એને ખબર નહીં હવે હાલે શું વિચારી રહ્યા છે, કયા પક્ષની અંદર જવાનું વિચારી રહ્યા છે કે કયા પક્ષ સાથે જાય કે કઈ જગ્યાએ શું કરે. પરંતુ પક્ષ વિપક્ષ બંનેની વાતચીત કરીએ આપણે તો જે લોકો સત્તામાં છે એ લોકોને કઈ કરવાની નેદાર માણસો છે. અને જે વિપક્ષમાં છે એમની તો એટલી એ તો સાહેબ આ પરિસ્થિતિ જે ગુજરાતની અને આજે અત્યારે આ ખેડૂતોની જે દશા થઈ એનું મૂળભૂત કારણ જ એ છે કે વિપક્ષ નબળો છે. સત્તા તો છોડો, લોકોને પસંદ જ નથી. લોકો કાલે કાલે સરકાર બદલી નાખે, લોકોને બિલકુલ આવી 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 સરકાર નહીં જોતી નમાલી. પરંતુ જે વિપક્ષ છે એની અંદર પણ એટલો દમ નથી કે મજબૂતાઈથી અવાજ ઉઠાવી શકે. ક્યાંય કોઈ મજબૂતાઈથી એ જો સુઈગામ વાવ ને જે વિસ્તારના લોકો હતા ત્યાં ક્યાંક ને ક્યાંક એ વિસ્તારની અંદર પૂર આવ્યું તો એના માટે ગુલાબસિંહ અવાજ ઉઠાવ્યો, બરોબર. ત્યારબાદ બીજા ઘણા બધા નાના મોટા નેતાઓએ અવાજ ઉઠાવ્યો, કોઈ ગુલાબસિંહ
મને લાગે છે અમિત ચાવડા, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર ને તો પેલા પૂરવાળા રસ્તા ઉપર ચાલતા હતા, એમના કપડા ભીંજાતા હતા, છતાં એ મેં જોયેલા, એ દ્રશ્યો જોયેલા. પણ એમણે અવાજ પ્રભાવી રીતે રજૂ કરવો જોઈએ ગાંધીનગર અથવા દિલ્હીમાં, એ એ નબળા પડે છે. પછી એમ કે અમે વિપક્ષમાંથી અને કોઈ સાંભળતું નથી, એવું થોડું ચાલે.
હા એટલે
સૌરાષ્ટ્રની અંદર તો સત્યાગ્રહ કરે છે લોકો, કોંગ્રેસના લોકો અમરેલીમાં પરેશ ધાનાણી ને બધા એ છે ને સત્યાગ્રહ રોજે રોજ એમને છે ને તાલુકા મથકોએ સત્યાગ્રહ કરી રહ્યા છે.
હા
અને બીજું, આમાં છે ને કોઈ પક્ષાપક્ષી ન જ હોવી જોઈએ, પણ માની લઈએ કે કોંગ્રેસ પક્ષ પોતાની રીતે કરી શકે, ગેનીબેન અથવા ગુલાબસિંહ એ પોતાની રીતે શું કરે છે મને ખ્યાલ નથી આવતો, તમે જણાવી શકો.
હા એટલે આમાં કેવું છે કે જે પક્ષ પક્ષની રીતે કહીએ તો મજબૂત નેતૃત્વ હોય, ધારો કે લડાયક, ધારો કે હોય જે નેતાઓ, ધારો કે ગેનીબેન હોય તો એ ઘણા મુદ્દાઓ ઉપર લડાયક હોય તો એ લડતા હોય છે, ધારો કે ગુલાબસિંહ હોય છે તો એ લડતા હોય છે. ઘણા બધા કોંગ્રેસના એવા ધારાસભ્યો છે કે જે પોતાના સ્થાનીય મુદ્દા હોય, ધારો કે અહીં અમારા કોઈ સ્થાનીય જે છે અમારા અમૃતભાઈ ઠાકોર, એ પણ ઘણી વખત અમુક મુદ્દાઓ ઉપર લડતા, એટલે એવું નથી. પરંતુ જે લોક સમર્થન મળવું જોઈએ ને લોકો જે રીતે આંદોલન કરવા જોઈએ ને એ રીતનું સમર્થન નથી મળતું. ક્યાંક પાંચ પચીસ માણસો જઈને આવેદન પત્ર આપે અને ક્યાંક પચીસ હજાર લોકો આવેદન પત્ર આપે, તો એનો જે ફરક પડવો જોઈએ એ ફરક અહીં સાફ દેખાય. અહીંના લોકો લડાયક છે, અહીંના લોકો જાતે પણ લડી શકે એવા છે, એવું એ નથી કે નથી લડી શકે, પણ ખબર નહીં કેમ બહાર નહીં નીકળતા. મેં આજે પૂર માટે જે ન્યાય માગવાનો હતો એ વખતે જે રાખેલું હતું ગુલાબસિંહ, કોઈ પણ ધારો કે પાર્ટીની ઉપર જઈને રાખ્યું હતું, મતલબ કે કોઈ પાર્ટીનું નતું, સિમ્બોલ નતું, ફોર્મ ભરાવ્યા હતા ને, પરંતુ કેમ કે કોંગ્રેસના છે તો જોઈએ એવું સમર્થન નતું મળ્યું. ઠીક છે, પાંચ પાંચ સાત હજાર લોકો આવ્યા પણ હતા, પરંતુ જે રીતે નુકસાન થયું એ જોતા તો પચાસ હજાર લોકો આવવા જોઈએ, પરંતુ લોકો હજી પણ ડરે છે. આમ કેવું છે, લોકોને જોઈએ પણ છે, સરકારને સામેથી લેવું છે અને વિરુદ્ધ પક્ષના હાથે પણ નથી આવવું, એટલે આ એક તકલીફ મૂળભૂત છે. પરંતુ આપણા ન્યાય માટે, આપણા માટે આપણા માટે કોઈ પણ અવાજ ઉઠાવતું હોય અને આપણા ન્યાયની વાત હોય તો એની સાથે નીકળે. જ્યારે આપણા ન્યાય માટે અવાજ ઉઠાવ, એ એ કોઈ પણ પક્ષનો હોય, પરંતુ એ આપણા આપણા ન્યાય માટે અવાજ ન ઉઠાવતો તો આપણે એની સાથે ન નીકળાય. આ સમજણ લોકોની અંદર જ્યારે કેળવાશે ત્યારે જ આ વસ્તુનો નિકાલ. તમે જુઓ, સમગ્ર ગુજરાતની અંદર ચર્ચા કોની થઈ? સૌરાષ્ટ્રના ખેડૂતોનું નુકસાન થયું. આજે પણ સરકાર જે વળતર આપશે ને, હું હજી એ કહું, સૌરાષ્ટ્રના ખેડૂતોના બીકના લીધે આપશે, કોઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ખેડૂતોની બીકના લીધે નથી આપવાની. કારણ કે એમને ખબર છે કે આ કશું નહીં કરીએ કે સૌરાષ્ટ્રની એમને બી ડર છે કે આ સાલા સત્તામાંથી ઉખાડીને ફેંકી દેશે. તો એ લોકોની જેવી મજબૂતાઈ છે એવી મજબૂતાઈ અહીંના બનાસકાંઠાના કિસાનોની કેમ ના હોય? આ લોકો કેમ પોતાના માટે એવો અવાજ ન ઉઠાવે?
સાચી વાત છે તમારી, તમારી સાચી વાત છે. એક ટીવી ચેનલ ઉપરની ચર્ચા હતી અને ચર્ચા પછી આપણે છે ને જે ચેનલ ના પેલા ફોનો લેવા માટે ઓપન કરીએ ત્યારે એક ભાઈએ છે ને મને સવાલ કર્યો એક એક આ એમ કે એન્કર કે છે કે અહીંયા વીમો મળ્યો, અહીંયા વીમો મળ્યો, અહીંયા વીમો મળ્યો, પણ અમારે ત્યાં તો કઈ વીમો મળ્યો જ નથી. ખેડૂતની જ વાત હતી. મેં કીધું ભાઈ તમે છે ને ખોટું શું કામ બોલો છો? નરેન્દ્ર મોદીને શું કામ તમે બદનામ કરો છો નાહક નાહક? કારણ કે શું હરિભાઈ તમે, હરિકાકા તમે આવી વાત કરો છો? પાછા મને કાકા કે ત્યાં આગળ મને કે તમે આવી વાત કરો છો.
હમ
મેં કીધું એટલા માટે એ વખતે એમને ગુજરાતની છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને આપી હતી. મેં કીધું તમે છે ને મત આપ્યા છે એટલે તમારે, તમે તો એને છે ને સમજી વિચારીને જ મત આપ્યા હશે ને, કારણ કે તમારે બીજો કોઈ, તમારે તો કોઈ ચિંતા જ નથી, તમારે કોઈ પ્રશ્ન જ નથી, તમે નાક નાક મોદીને બદનામ કરો છો. હવે તમારે બનાસકાંઠામાં તો ગેનીબેન ઠાકોર છે. હું તો એમ કહું, મને બીજો દાખલો એક સૂજે છે. મને યશવંત શુક્લ, તમને ખ્યાલ હશે, આપણા બહુ જાણીતા ચિંતક, લેખક અને એચકે આર્ટ્સ કોલેજના એ વખતે પ્રિન્સિપાલ હતા અને હું ઝેવિયર્સમાં ભણતો હતો. અમે એમને અમારી કોલેજમાં ઇન્વાઇટ કર્યા હતા ભાષણ માટે. મેં જરા પાણી પહેલા પાળ બાંધી. મેં કીધું સાહેબ સાયન્સના વિદ્યાર્થીઓને છે ને સાહિત્યમાં બહુ રસ ના હોય આમ તેમ. એટલે હું પાણી પહેલા પાળ એટલા માટે બાંધતો હતો કે બહુ ઝાઝા વિદ્યાર્થીઓ નહીં કદાચ તમારા કાર્યક્રમમાં હોય, એ સમજી ગયા મારી વાત.
હમ
જતા એટલે આવતા આવતા હું એમને લઈને આવતો હતો તો એ મેં એમને કહ્યું. પછી એમણે જે વાત કરી મને બહુ જ ગમી છે. દિલુભાઈ, હું તમને પણ એ વાત અને આપણા દર્શકોને પણ એ વાત હું શેર કરવા માંગુ કે ગાંધીજી ગાંધીજીએ મુંબઈમાં પહેલી બેઠક જ્યારે કરી, પહેલી સભા કરી, ત્યારે એમાં દસ જ માણસો હતા, માત્ર દસ માણસો હતા.
હાજી સાહેબ.
ઓર કારવાં બનતા ગયા. પછી તો ગાંધીની પાછળ લાખો લોકો જોડાતા ગયા. આજે નરેન્દ્ર મોદીએ સભા કરવી હોય ને તો સરકારી વિભાગોને સૂચના આપવી પડે છે. શિક્ષકો ભણતર મૂકીને વિદ્યાર્થીઓને લઈને હાજર રહેવા જોઈએ, અધિકારીઓ હાજર રહેવા જોઈએ, આટલો કોટા હોવો જોઈએ. હું ચારુતર વિદ્યામંડળમાં ડાયરેક્ટર હતો ત્યારે અમારા chairman doctor C L Patel નો અમૃત મહોત્સવ હતો અને મોદી આવવાના હતા. મોદીની શરત હતી કે દસ હજાર માણસો હોવા જોઈએ.
તમે સમજ્યા? આ ધમકી આપીને માણસોને ભેગા કરવામાં આવે છે.
હા હા
અને ગાંધીએ ક્યારે ધમકી આપી નહોતી તો એ લાખો લોકો એ વખતે એ વખતે સોશિયલ મીડિયા નહોતો, પણ એ વખતે થતું. પણ ભલે દસ માણસ સુધી શરૂ કરે, પણ પોતાની વાત, પોતા પોતાના અધિકારની વાત એ એને માટે ખેડૂતો જાગૃત થાય એ ખૂબ જરૂરી છે. મને લાગે છે બનાસકાંઠાના ખેડૂતો અહીંયા પછી પક્ષાપક્ષીમાં પડી જતા હોય તો એ જુદી વાત છે, કાં તો એમના પોતાના કૌભાંડો કદાચ હશે કોઈ નેતાઓના, એટલે એમને ડર લાગતો હશે. કેટલાક નેતાઓને જેલમાં જવાનો ડર હતો એટલા માટે શરણાગતિ સ્વીકારી લીધી. એસી મે વર્ષે પણ એમણે છે ને ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું, ત્યારે મેં પૂછ્યું આ ધોળામાં ધૂળ હું કામ નાખી? બનાસકાંઠાની વાત તમે બધું જાણો છો ત્યાંનું.
હા હા
એટલે પરિસ્થિતિ એ છે કે લોકો પોતાના અધિકારો માટે જાગૃત ન હોય તો એમને ફરિયાદ કરવાનો અધિકાર રહેતો નથી.
રાઈટ વાત છે.
અને તમે તમે તમારી ચેનલ મારફત બધાને જે રીતે જાગૃત કરો છો, તમે જે રીતે પ્રશ્નો ઉઠાવો છો એ મને ગમે છે અને એટલા માટે હું ચેનલ જોતો હોઉં છું. અને આજે મેં આપને ઇન્વાઇટ કર્યા એનું કારણ પણ એ છે કે સૌરાષ્ટ્રની ચર્ચા ચાલે છે, દક્ષિણ ગુજરાતની ડાંગરની ચર્ચા ચાલે છે, સૌરાષ્ટ્રની મગફળીની ચર્ચા ચાલે છે, સોયાબીનની ચર્ચા ચાલે છે, પણ બનાસકાંઠામાં તો હજી તમે કહ્યું એમ ખેતરોમાં પાણી ભરાયેલા છે અને આટલી બધી બરબાદી થઈ ગઈ છે, છતાં બનાસકાંઠાનો અવાજ કેમ નથી આવતો? મારો પ્રશ્ન આ છે. અને બીજું, નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર છે અને નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ એવા ઉદ્યોગપતિ એ પણ તમારા બનાસકાંઠાના જ છે, ગૌતમ અદાણી. મને લાગે છે ગૌતમ અદાણીને માત્ર ધંધામાં જ રસ છે કે બનાસકાંઠામાં એ રસ હોવો જોઈએ? શું લાગે તમને?
બધા બનાસકાંઠાના જ છે સાહેબ. બનાસકાંઠામાં કોઈ રસ, જો તમે આમ વિચારવા જો તો તમે જ જેમ વાતચીત કરી, જગદીશભાઈ પંચાલ પ્રદેશ પ્રમુખ બનાસકાંઠાના, અધ્યક્ષ સાહેબ બનાસકાંઠાના, બે બે મંત્રીઓ બનાસકાંઠાના, ત્યારબાદ આપે વાતચીત કરી ગૌતમ અદાણી બનાસકાંઠાના, બધા વાતચીત કરો ને ગૃહમંત્રી
હીરાવાળા બનાસકાંઠાના, જ્યાંથી મોદીનું ફંડ આવે છે.
હા બધા બધા બનાસકાંઠાના. પરંતુ મૂળભૂત પ્રશ્ન ક્યાં છે? જો આ તો હજી મેં તમને વાત કરી ને, આ તો ખાલી ખેડૂતની મોટી વેદના હતી, એનાથી મોટું એક સ્કેમની હું વાત કરું જે બનાસકાંઠાની અંદર ચાલે છે અને આ પ્રશ્ન ઉપર કોઈ ધ્યાન જ નહીં આપતું. આખા બનાસકાંઠાની અંદર એક પણ તમે એવો ખાતા નંબર મને બતાવો, બરોબર, કે જેનું રીસર્વેની અંદર ખેતર આગા પાછું ન થયું, એટલે કે ખોટો રીસર્વે જે સેટેલાઇટથી રીસર્વે કર્યો એમાં બધાના ખેતરની અંદર ત્રુટીઓ આવી, એટલે કે ક્ષતિઓ આવી, ખામીઓ આવી. કોઈ પણનું ખેતર, આખા બનાસકાંઠાનો કોઈ પણનો ખાતા નંબર ઉઠાવવાનો અને જો એમાં ક્ષતિ ના હોય સાહેબ, બરોબર, તો આપણે જે પણ જે તે સમયે જે તે સમયે એ સર્વે કરવામાં આવ્યો એ સમય પછી હવે ક્ષતિઓ કરી સર્વે કરવા વાળા જે કંપની હતી, જે કંપનીને કામકાજ આપ્યું હતું એ કંપની. હવે પરિસ્થિતિ કેવી થઈ કે ધારો કે ખેડૂત છે તો આજે આજે સરકારે એક એપ્લિકેશન બહાર પાડ્યું કે ઓનલાઈન સર્વે કરો નુકસાનનું. હવે હું ઓનલાઈન સર્વે કરવા જાઉં, મારું ખેતર એ મારા ખેતરની જગ્યાએ બતાવતું જ ન હોય, મારું ખેતર બીજાની જગ્યાએ બતાવતું હોય, તો હવે મારે ઓનલાઈન સર્વે કરવો કેવી રીતે બીજાના ખેતરમાં? કારણ કે એ તો સેટેલાઇટ થી જે હોય એ જ બતાવે તમારા સર્વે નંબર અને ખાતા નંબરના.
જાહેર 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 ટ્રસ્ટની જમીનો પણ એ રીતે બદલાઈ ગઈ છે બનાસકાંઠા, ખબર છે.
હા, અને બદલા અને અને સાહેબ બદલાવા માટે જઈએ જ્યારે ડીએલએસ ની ઓફિસની અંદર બદલાવા માટે જઈએ, જે ઓફિસમાં દસ રૂપિયાની આવક નથી, બદલાવા માટે ખેડૂતો જાય એટલે કેટલા પૈસા માગે? પચીસ હજાર, પચાસ હજાર. અને તમે પૈસા ના આપો તો ના બદલાઈ આપે, અમારે કામનું ભારણ બહુ છે ને બહુ કામ છે નહીં થાય. પણ જો પછી પચાસ હજાર રૂપિયા ખીચામાંથી ઢીલા કરો તો ફટ લઈને તમારે કામ થઈ જાય. અને આ ગોરખ ધંધો અત્યારથી નહીં, જ્યારથી ભૂલાય ત્યારથી સતત બનાસકાંઠાની અંદર ચાલે છે. બે બે મંત્રીઓ છે, આટલું બધું પ્રદેશ પ્રમુખ, આ બધું તમે કીધું, અદાણી સાહેબ, ડેપ્યુટી સીએમ, બધું જ બનાસકાંઠાનું છે. તો ખાલી એટલું તો ખેડૂતોનું ભલું કરી દો કે ખેડૂતોના હકનું જે છે એમાંથી પેલા કાગડાઓ ચરી જાય એ તો ખાલી બંધ કરાવો. બીજું તો બીજું તો કઈ નહીં કરો તો ચાલશે, તમે કઈ નહીં આપો તો, પરંતુ ખેડૂતોના જે હકનું છે એ તો મત લઈ લો. એટલે સાહેબ આ બધી ખાલી વાતચીતો છે જેનો કોઈ અર્થ નથી.
સાચી વાત.
બનાસકાંઠામાં આટલા મંત્રી બન્યા બનાસકાંઠાના, પરંતુ એ બધાથી બનાસકાંઠાનું ભલું શું થયું એ વિચારવાની જરૂર છે.
દિલુભાઈ, તમે આજે દિલથી વાત કરી અને આ વાત બનાસકાંઠાના પ્રત્યેક નાગરિકના દિલો દિમાગમાં જવી જોઈએ અને એ પોતાના અધિકાર માટે, પોતાનો હક મેળવવા માટે એણે જાગૃત થઈને સંઘર્ષ કરવો જ પડશે. બાકી તો પછી કોઈ ફરિયાદ કરવાનું કંઈ રહેતું નથી. આજે આટલી વાત, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આ એપિસોડ તમને ગમ્યો હોય દર્શક મિત્રો તો સૌથી વધુ શેર કરજો અને બનાસકાંઠા જ નહીં, ખેડૂત, પ્રત્યેક ખેડૂતના લાભમાં આપણે આ એપિસોડ કર્યો છે અને બધાને ખેડૂતોને જોડો ક્યાં ડંકે છે એનો અનુભવ છે. એટલે તમે જો નહીં જાગો તો છે ને કોઈ તમારી વારે નથી આવવાનું. નમસ્કાર.